ચાલો બાળકો, આજે આપણે ધોરણ પાંચ ગણિત એમાં સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ ત્રણ કેટલા ચોરસ એ સમજીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક છે, આકૃતિ પરથી નીચેના પ્રશ્નના જવાબ આપો. હવે અહીંયા પહેલો પ્રશ્ન છે, દસ ચોરસની મદદથી અલગ અલગ પ્રકારના શક્ય તેટલા લંબચોરસ બનાવો. અહીંયા આપણે ચોરસ દોરી, અહીંયા જુઓ પાંચ અને પાંચ એવી રીતે ઉપર નીચે દોરી અને દસ ચોરસની મદદથી એક લંબચોરસ બનાવ્યો છે. એની પરિમિતિ અહીંયા ગણી જ લીધી છે. જુઓ, પરિમિતિ એટલે આ બધી બાજુઓનું માપ. તો અહીંયા જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, એટલે પાંચ આ પાંચ આ દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ, એટલે એની પરિમિતિ ચૌદ સેન્ટીમીટર થાય છે. એવી જ રીતે બે બે ખાનાની ઊભી પાંચ લાઈન કરી એક લંબચોરસ બનાવ્યો છે, એની પરિમિતિ પણ ચૌદ સેન્ટીમીટર થશે. અને આ લંબચોરસ બનાવ્યો છે એમાં બધા જ ખાના એક જ લાઇનમાં ગોઠવી દેવામાં આવ્યા છે, તો એની પરિમિતિ થાય છે બાવીસ સેન્ટીમીટર. એટલે પહેલો પ્રશ્ન હતો એ અહીંયા કર્યો છે. હવે આગળ જોઈએ, કયા લંબચોરસની પરિમિતિ સૌથી વધારે થાય છે? હવે આપણે આ લંબચોરસ છે એને નામ આપી દઈએ કે આ એ, આ બી અને આ સી. તો આપણે જોઈએ છે કે સીની પરિમિતિ સૌથી વધારે થઈ છે, તો અહીંયા લખીશું કે સી લંબચોરસની પરિમિતિ સૌથી વધારે છે. કયા કયા લંબચોરસની પરિમિતિ સમાન થશે? તો એ અને બીની પરિમિતિ સમાન છે, તો અહીંયા લખીશું કે એ અને બી લંબચોરસની પરિમિતિ સમાન છે. આકૃતિ પરથી નીચેના પ્રશ્નના જવાબ આપો. હવે અહીંયા આગળ એનું ક્ષેત્રફળ ગણવા કેટલા ખાના થાય છે મેં અંદર લખી જ દીધા છે. પહેલું, આપેલ આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? તો અહીંયા જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. વીસ પૂર્ણ ચોરસ એટલે કે આખા ચોરસ વીસ છે, તો અહીંયા આપણે વીસ લખી દઈશું. બે અડધા ચોરસ મળી એક પૂર્ણ ચોરસ બનાવે છે, હા કે ના? તો જો અહીંયા બે અડધા અડધા છે એટલે એક બને છે. પછી એક અડધું અહીંયા ને એક અડધું અહીંયા છે એટલે પણ એક ચોરસ બને છે, અને એક અડધું અહીંયા ને એક અડધું અહીંયા છે એટલે પણ એક ચોરસ બને છે. એટલે ત્રણ ચોરસ આવી રીતે બને છે, એટલે અહીંયા આપણે લખીશું હા. બે અડધા ચોરસથી બનતા પૂર્ણ ચોરસની સંખ્યા કેટલી છે? તો આ એક, આ બીજું અને આ ત્રીજું, એમ ત્રણ બને છે, તો અહીંયા આપણે ત્રણ લખીશું. આકૃતિ પરથી નીચેના પ્રશ્નના જવાબ આપો. હવે અહીંયા આકૃતિ આપેલી છે, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધારે છે? હવે ક્ષેત્રફળને લગતા પ્રશ્ન છે એટલે પહેલાં આપણે એનું ક્ષેત્રફળ અંદર શોધી જ લઈશું. તો જુઓ, આની બાજુનું માપ ચાર છે અને અહીંયા બે છે, તો ચાર દુ આઠ થશે ક્ષેત્રફળ. એવી રીતે આનું ક્ષેત્રફળ બે દુ ચાર થશે, આનું ત્રણ તરી નવ થશે. ત્રિકોણ છે તો એનું ક્ષેત્રફળ આપણે ખાના ગણીને કરીશું તો આ એક આખું ખાનું, આ બીજું આખું ખાનું એટલે બે, પછી આ બે અડધા અડધા એટલે એક થશે એટલે આ ત્રણ, અને આ અડધા અડધા એટલે એક થશે એટલે ચાર, એટલે એનું ક્ષેત્રફળ થશે ચાર. હવે છે કોનું ક્ષેત્રફળ સૌથી વધારે છે? તો આપણે ડીમાં જોઈએ છે કે એનું નવ છે એ સૌથી વધારે છે, એટલે અહીંયા લખીશું આકૃતિ ડી. પછી કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો આકૃતિ બી અને સી. જુઓ, આ આકૃતિ બી અને સી બંનેનું ક્ષેત્રફળ ચાર ચાર છે, એટલે આપણે અહીંયા લખીશું આકૃતિ બી અને સી. કઈ કઈ આકૃતિમાં ક્ષેત્રફળ સમાન છે? તો બી અને સીનું સમાન છે, એટલે આકૃતિ બી અને સી અહીંયા લખીશું. સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે. તો આપણે આની પરિમિતિ જોઈ લઈએ તો પરિમિતિ એટલે બધી બાજુઓ, તો અહીંયા બે, અહીંયા બે, અહીંયા બે ને અહીંયા બે, એટલે બે, ચાર, છ અને આઠ. આની પરિમિતિ આઠ થાય છે. આની પણ જોઈ લઈએ તો આ એક, બે, ત્રણ, પછી ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, આમાં પણ આઠ થાય છે, એટલે આ બંનેના કિસ્સામાં પરિમિતિ સમાન છે, એટલે અહીંયા હા લખીશું. હવે આગળ જોઈએ. આકૃતિ પરથી પ્રશ્નના જવાબ આપો. દરેક આકૃતિનું ક્ષેત્રફળ શોધો. હવે અહીંયા આકૃતિનું ક્ષેત્રફળ શોધવાનું છે, એટલે બધી આકૃતિના ખાના ગણી અંદર જ લખી દઈએ. આમાં છ ખાના છે એટલે એનું ક્ષેત્રફળ છ ચોરસ સેન્ટીમીટર. પછી અહીંયા આગળ બીમાં છ છે તો અહીંયા છ, પછી આનું ક્ષેત્રફળ ચાર ચોરસ સેન્ટીમીટર થશે, આનું ચાર ચોરસ સેન્ટીમીટર થશે. તો આકૃતિ એનું છ, બીનું છ, સીનું ચાર અને ડીનું ચાર. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે? તો આકૃતિ એ બીનું અને આકૃતિ સી ડીનું એ ક્ષેત્રફળ સમાન છે. એક આકૃતિની બે બાજુઓ દોરેલ છે. બંધ આકૃતિને એવી રીતે દોરો કે એનું ક્ષેત્રફળ ચાર ચોરસ સેન્ટીમીટર કરતાં વધારે થાય. અહીંયા આ અને આ આપણને આલ્યું છે, બંધ આકૃતિ દોરવાની છે એટલે અહીંયા નીચે હું આ રીતે દોરી દઉં. તો એનું ક્ષેત્રફળ જોઈએ તો એક, બે, ત્રણ, ચાર અને આ એક અડધું અડધું કરીને એક ગણીએ એટલે પાંચ ચોરસ સેન્ટીમીટર થઈ જશે. અહીં સોળ ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળનો એક ચોરસ આપેલ છે. તો એક સીધી રેખા એવી દોરો કે જેથી બે ત્રિકોણ બને. તો અહીંયા જો મેં ચૌદ નંબર આપેલો છે, અહીંયા એક એક રેખા દોરીશું એટલે એક ત્રિકોણ આ બાજુ બનશે, એક આ બાજુ બનશે. હવે એક સીધી રેખા એવી દોરો કે જેથી બે સમાન લંબચોરસ બને. તો જો અહીંયા હું એક રેખા દોરું તો ઉપર એક લંબચોરસ થશે, નીચે એક લંબચોરસ થશે. સોળમું, બે સીધી રેખા એવી દોરો કે જેથી ચાર ત્રિકોણ બને. હવે એક એક આમ દોરું અને એક આમ દોરું તો એક, બે, ત્રણ ને ચાર ત્રિકોણ બનશે, એટલે એ સોળ નંબર. હવે સત્તર નંબર, ચાર સીધી રેખા એવી રીતે દોરો કે જેથી એક લંબચોરસ અને ચાર ત્રિકોણમાં વિભાજિત થાય. હવે ચાર સીધી રેખા દોરવાની છે. તો જો આ એક અહીંયા મેં ગ્રીન કરેલો છે એટલે ગ્રીનથી એનો જવાબ છે આ એક, બે, ત્રણ અને ચાર. તો જો આ એક ત્રિકોણ બન્યો, આ એક ત્રિકોણ બન્યો, આ એક ત્રિકોણ બન્યો અને આ એક ત્રિકોણ બન્યો અને એક લંબચોરસ બન્યો. હવે બે સીધી રેખા એવી દોરો કે જેથી ત્રણ ત્રિકોણમાં વિભાજિત થાય. તો જો આ કેસરીથી છે, પીળા રંગથી, એક આ અને એક આ, એ બે દોરી. હવે એનાથી ત્રણ ત્રિકોણ થશે, આ એક ત્રિકોણ, બે ત્રિકોણ અને ત્રણ ત્રિકોણ. હવે આગળ જોઈએ.
આકૃતિ ઉપરથી નીચેના પ્રશ્નના જવાબ આપો. બાજુની આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? તો આપણે આકૃતિની અંદર જોઈએ તો બે આખા ચોરસ છે, તો અહીંયા લખીશું બે. આ બાજુની આકૃતિનું અંદાજિત ક્ષેત્રફળ કેટલું થાય છે? તો આપણે બીજા ચોરસને બધું ગણીએ તો નવ ચોરસ સેન્ટીમીટર અંદાજિત થાય છે. તમારા નામનો પ્રથમ અક્ષર દોરી અને એમાં રંગ પૂરીને એનું અંદાજિત ક્ષેત્રફળ, અહીંયા મેં પી લખેલો છે તો એમાં જેટલા ખાના છે એ ગણી લીધા, તો ત્રીસ ખાના છે તો એનું અંદાજિત ક્ષેત્રફળ ત્રીસ ચોરસ સેમી થશે. અહીંયા તમે તમારા નામનો પ્રથમ અક્ષર લખી શકો છો. આગળ જોઈએ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પહેલું, કઈ કઈ આકૃતિમાં ક્ષેત્રફળ સમાન છે? તો અહીંયા આપણે બધી આકૃતિનું ક્ષેત્રફળ લખી દઈએ. તો આકૃતિ એ અને બીનું સમાન છે. એનું ચૌદ છે તો બીનું પણ, સોરી, ક્ષેત્રફળની પરિમિતિ ચૌદ છે. આપણને ક્ષેત્રફળ પૂછ્યું છે. એનું અને બીનું બંનેનું ક્ષેત્રફળ દસ દસ છે, એટલે અહીંયા લખીશું આકૃતિ એ અને બી. સૌથી વધુ ક્ષેત્રફળ કઈ આકૃતિનું છે? એ પણ આકૃતિ એ અને બીનું જ છે, દસ દસ, એટલે અહીંયા લખીશું આકૃતિ એ અને બી. આકૃતિ બી અને ડીમાંથી કોનું ક્ષેત્રફળ વધારે છે? હવે બીનું દસ છે અને ડીનું આપણે જોઈએ છે એમ નવ છે, એટલે આપણે લખીએ કે બીનું ક્ષેત્રફળ વધારે છે. આકૃતિ બી અને ડીમાંથી કોની પરિમિતિ ઓછી છે? તો આકૃતિ ડીની પરિમિતિ ઓછી છે. આકૃતિ એની પરિમિતિ કેટલી છે? તો આપણે એમાં જોઈએ તો એની પરિમિતિ ચૌદ સેન્ટીમીટર છે. આપણે આ બધી બાજુઓ ગણી લઈશું તો ચૌદ સેન્ટીમીટર થાય છે. આકૃતિ બીની પરિમિતિ કેટલી છે? એ પણ ચૌદ સેન્ટીમીટર. કઈ બે આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે? તેમની પરિ પરિમિતિ સમાન છે? તો આપણે આકૃતિ એ અને પ્રશ્ન એકમાં હતું કે એ અને બી, તો અહીંયા એ જ લખીશું કે એ અને બીનું ક્ષેત્રફળ સમાન છે, પણ એ બંનેની પરિમિતિ સમાન નથી. હવે આગળ જોઈએ. નીચે આપેલા આલેખપત્રમાં જુદા જુદા પર્ણોની આકૃતિ દોરેલ છે, જેને આધારે પ્રશ્નના જવાબ આપો. હવે પહેલું, કયું પર્ણ સૌથી મોટું છે અને એનું અંદાજિત ક્ષેત્રફળ? તો આ પર્ણ સી છે એ સૌથી મોટું દેખાય છે, તો આપણે લખીશું સી, એ સી પર્ણ અને એનું અંદાજિત ક્ષેત્રફળ પચીસ ચોરસ સેન્ટીમીટર. કયું પર્ણ સૌથી નાનું છે અને એનું ક્ષેત્રફળ? તો એ છે એ સૌથી નાનું છે, તો આપણે અહીંયા લખીશું એ પર્ણ અને એની અંદાજિત ક્ષેત્રફળ સત્તર ચોરસ સેન્ટીમીટર. હવે પર્ણ બીનું અંદાજિત, તો એના અંદરના ખાના ગણીએ તો અંદાજિત બાવીસ ચોરસ સેન્ટીમીટર થશે. તો ચાલો મિત્રો, અહીંયા આપણે આ પ્રકરણ પૂરું થાય છે. જો તમને વિડીયો ગમે તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.